નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે અત્યારે જે બાજરાના પાકમાં સુસિયા પ્રકારની જીવાત અને ઈયળનો ખૂબ મોટામાં મોટો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, તો આજે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોના માધ્યમ દ્વારા મેળવવાના છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી તમને મળી શકે. મિત્રો, તો મિત્રો વાત કરીએ જે બાજરાના પાકમાં સુસિયા પ્રકારની જીવાત અને ઈયળ, તો જે સુસિયા પ્રકારની જીવાત હોય છે તે અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. જેમાં વાત કરીએ તો લીલો સફેદ લીલો સુસિયો હોય છે અને સફેદ માખી હોય છે. આ બંનેના એટેક ખૂબ વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે અને બાજરો છે તે બાજરીના પાક છે તે નબળા પડતા જાય છે. અને મિત્રો, તેમની અંદર ઈયળનો એટેક પણ ખૂબ મોટો જોવા મળી રહ્યો છે, જે મોગરા કટિંગ કરી નાખે છે, પાન કોરી ખાનારી ઈયળથી પાન પણ કટિંગ કરી નાખે છે અને ગાભમારની ઈયળ છે તે નીચે ગાભમારમાં કટિંગ કરી અને તેમનો મોગરો પણ ચુકાવા લાગે છે. તો મિત્રો, આજે તેમના નિયંત્રણની વાત કરીએ આપણે, તો નિયંત્રણમાં જો વાત કરીએ ઈયળનો ઉપદ્રવ, તો ઈયળમાં આજે આપણે એકમાત્ર સિજન્ટા કંપનીનું એમ્પ્લિગો આવે છે. પ્રતિ પંપ 8થી 10 ml નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા પરિણામ મળી શકે છે. અને મિત્રો, તેમની સાથે જો વાત કરીએ સુસિયા પ્રકારનું, તો સુસિયા પ્રકારમાં જે ઉલાલા છે, યુપીએલ કંપનીનું ઉલાલા છે, તે પ્રતિ પંપ 8 ગ્રામ નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે અને ખૂબ સારામાં સારા તેમના પરિણામ મળી શકે છે. તો મિત્રો, આ બંને જે તમે જોઈ શકો છો, યુપીએલ કંપનીનું ઉલાલા અને સિજન્ટા કંપનીનું જે એમ્પ્લિગો છે તે બંને એક પંપમાં ઉમેરી અને 15 લીટરનો જે પંપ હોય છે તેમાં ઉમેરી અને છંટકાવ કરવાનું ભૂલશો નહીં. અને તેમનો છંટકાવ જરૂર ને જરૂર અત્યારે આ વાતાવરણમાં અત્યારે જોવા જઈએ તો બાજરીના પાકમાં તેમનો બંનેનો છંટકાવ કરજો, જેથી કરીને ખૂબ સારામાં સારા તેમના પરિણામ મળી શકે અને આપણો બાજરાનો પાક છે તે ખૂબ સારામાં સારો બની શકે. તો મિત્રો, જો આમાં કંઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો અને તેમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.